આજે અમે એક એવા ખેડૂતની કહાની આપને બતાવવા જઈ રહ્યા છીએ, જેણે જીપીએસસીની પરીક્ષા તો ત્રણ વાર પાસ કરી, પરંતુ તેઓ નોકરીએ ના લાગતા તેમણે ખેતીની સાથે સાથે પોતાના ઘરે જ ક્લાસીસ શરૂ કર્યા અને 1000થી પણ વધુ વિદ્યાર્થીઓને નોકરીએ લગાડ્યા. કોણ છે આ ખેડૂત શિક્ષક, જોઈએ આ અહેવાલમાં.
ઋતિક રોશનની એક ફિલ્મ આવી હતી સુપર 30, જેમાં ઋતિક રોશને આનંદ કુમાર નામના શિક્ષકનો રોલ ભજવ્યો હતો. સુપર 30 ફિલ્મમાં આનંદ કુમાર કોઈપણ પ્રકારની સુવિધાઓ વિના વિદ્યાર્થીઓને ટ્યુશન આપી તૈયારીઓ કરાવે છે અને વિદ્યાર્થીઓ સફળ થાય છે. તેવી જ કહાની છે બનાસકાંઠાના ડીસા તાલુકાના માલગઢ ગામના જીતેન્દ્રકુમાર મગનાજી ટાંકની. અત્યારના આધુનિક યુગમાં લોકો ભણી ગણીને સારી એવી સરકારી નોકરી મેળવવા માટે તનતોડ મહેનત કરી સારી નોકરી મેળવી રહ્યા છે, પરંતુ એવા અનેક લોકો છે જેઓ ખૂબ જ મહેનત કરવા છતાં સારી સરકારી પોસ્ટ હાંસલ કરી શકતા નથી, પરંતુ અન્ય લોકો સારી સરકારી નોકરીની પોસ્ટ હાંસલ કરી શકે તે માટે અનેક લોકોની મદદરૂપ પણ બનતા હોય છે. ડીસાના માલગઢ ગામના જીતેન્દ્રકુમાર ટાંક પણ જીપીએસસીની વર્ગ 1 અને 2ની લેખિત પરીક્ષા ત્રણ વાર પાસ કરવા છતાં પણ તેઓ મૌખિક પરીક્ષા પાસ ન કરી શકતા સિલેક્શન ના થયું. તેથી તેઓએ અન્ય લોકો સારી રીતે સરકારી નોકરીની તૈયારી કરી સારી પોસ્ટ મેળવે તે માટે મદદરૂપ થઈ રહ્યા છે અને અત્યાર સુધી 1000 જેટલા દીકરા દીકરીઓ તેમના માર્ગદર્શન હેઠળ સારી એવી નોકરી પણ મેળવી ચૂક્યા છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના માલગઢના જોધપુરશા ઢાણી ખાતે રહેતા જીતેન્દ્રકુમાર મગનાજી ટાંક, તેમની ઉંમર વર્ષ 49 છે અને તેઓએ અભ્યાસ એમએ અર્થશાસ્ત્ર અને બીએ ડબલ ગોલ્ડ મેડાલિસ્ટનો છે. તેમનો પરિવાર વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો છે. તેમના પાસે 1 વીઘા જમીન છે. તેમના પરિવારમાં પાંચ સભ્યો છે. તેમને નાનપણથી વાંચવા લખવાનો ખૂબ જ શોખ હતો. 1984માં તેમના પિતાની પ્રેરણા લઈ પુસ્તકો વાંચવાની અને લખવાની શરૂઆત કરી. જીતેન્દ્રકુમાર ટાંક ધોરણ 10માં પ્રથમ નંબર મેળવ્યો. તે બાદ ધોરણ 12માં તેમને 55% આવ્યા અને કોલેજના 3 વર્ષમાં પ્રથમ નંબર મેળવ્યો, જેથી બીએ ડબલ ગોલ્ડ મેડાલિસ્ટ છે. કોલેજમાં તેઓએ અર્થશાસ્ત્ર કર્યું અને તેમને અંગ્રેજી ઓછું આવડતું હોવા છતાં પણ તેઓએ ટ્યુશન ક્લાસ શરૂ કર્યું, જેમાં વિદ્યાર્થીઓને ગમત સાથે અંગ્રેજી શીખવાડવા લાગ્યા અને પોતે પણ જાતે અંગ્રેજી શીખ્યા, જેમાં અત્યાર સુધી તેઓએ 5000 બાળકોને અંગ્રેજી શીખવાડ્યું છે. જીતેન્દ્રકુમાર ટાંકે જીપીએસસી વર્ગ 1-2 પરીક્ષા ત્રણ વાર પાસ કરી, પરંતુ તેઓનું સિલેક્શન ના થતાં અન્ય દીકરા દીકરીઓ સારી સરકારી નોકરી મેળવી શકે અને પોતાના પરિવારનું નામ રોશન કરે તે ઉદ્દેશથી 2010માં ઘરે સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસીસ શરૂ કરી, જેમાં અનેક દીકરા દીકરીઓને તેમને સ્પર્ધાત્મક પરીક્ષાનું કોચિંગ આપ્યું, જેમાં 1000 કરતાં વધુ વિદ્યાર્થીઓ તેમના માર્ગદર્શન હેઠળ સારી એવી સરકારી નોકરી મેળવી સારી પોસ્ટ ઉપર અત્યારે જોબ કરે છે. જીતેન્દ્ર કુમાર ખેડૂતની સાથે કવિ અને લેખક પણ છે, તેમજ કવિ જીમ તરીકે ઓળખાય છે. તેમના ઘરે મિની લાઇબ્રેરી બનાવી છે, જેમાં 3000 કરતાં વધુ પુસ્તકો પણ તેમના પાસે છે. તેઓ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે છે, સાથે અનેક વિદ્યાર્થીઓને પુસ્તકો વાંચવા પણ આપે છે. જીતેન્દ્ર કુમાર ટાંકે અનેક આર્ટિકલ્સ લખ્યા છે અને આરતી, શ્રુતિ, ભજન, અષ્ટક જેવા લેખ અનેકવાર છપાયા પણ છે. તેમજ તેમના આર્ટિકલ ભારત સિવાય અન્ય 12 દેશોમાં પણ પ્રસિદ્ધ થયા છે. જીતેન્દ્રકુમાર નામના ખેડૂત પોતાના ઘરે જ નજીવી ફીમાં ટ્યુશન ક્લાસીસ ચલાવે છે. કોઈપણ સુવિધા વિના માત્ર પતરા અને નીચે એક બોર્ડ લગાવીને અંગ્રેજીની સાથે સાથે જીપીએસસીને લગતા તમામ વિષય પર જીતેન્દ્રકુમાર ભણાવે છે અને વિદ્યાર્થીઓ પણ જીતેન્દ્રકુમાર પાસે ભણવા ઉમટી પડે. તે ઉપરાંત વિદ્યાર્થીઓ જીતેન્દ્રકુમારની પુસ્તકોની લાઇબ્રેરીમાંથી પુસ્તકો વાંચી સારી એવી નોકરી મેળવી રહ્યા છે. જીતેન્દ્રકુમારનું સપનું જીપીએસસી ક્લિયર કરીને સરકારી નોકરી મેળવવાનું હતું, પરંતુ તેમનું સપનું પૂરું ન થતાં તેઓ ખેતી અને પશુપાલન સાથે સાથે વિદ્યાર્થીઓને ક્લાસીસ કરાવી વિદ્યાર્થીઓના સરકારી નોકરીના સપનાઓ પૂરા કરાવી રહ્યા છે.